શ્રી સમસ્ત કોળી સમાજ, કેશોદ શહેર તથા તાલુકા દ્વારા આયોજિત ભવ્ય નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસમાં નવમા નોરતાના પાવન અવસર પર ખેલૈયાઓએ આનંદભેર ગરબા રાસ રમ્યો. આજે વરસાદી વાતાવરણ હોવા છતાં ખેલૈયાઓએ ઉત્સાહપૂર્વક રંગત મંગત સાથે પરંપરાગત અને આધુનિક તાલે મન મૂકીને ગરબા રમી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. વરસાદની છાંટા વચ્ચે ખેલૈયાઓની ઉમંગ વધુ બળવત્તર બની અને ગરબા મેદાન સેંકડો ખેલૈયાઓથી ખચાખચ ભરાયેલું જોવા મળ્યું. સમાજના આગેવાનો તથા આયોજકો દ્વારા ખેલૈયાઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો તેમજ સૌને નવરાત્રીના પાવન અવસરની શુભેચ્છા પાઠવવામાં આવી. આજના કાર્યક્રમમાં બાળકો, યુવાનો તેમજ વડીલો સૌ કોઈએ સક્રિય હાજરી આપી અને પરંપરા સાથે જોડાઈને નવરાત્રીનો આનંદ માણ્યો. ગરબા રાસ દરમિયાન ખેલૈયાઓએ માતાજીના ભક્તિમય ગીતો અને સંગીતની મીઠી ધૂન પર મન મૂકીને રમ્યા. માતાજીની આરતી દરમિયાન ભક્તિભાવનું અનોખું દ્રશ્ય સર્જાયું હતું, જેમાં સૌએ દીવડા પ્રગટાવી માતાજીને વંદન કર્યું. સાંસ્કૃતિક કાર્યક્રમોની ઝાંખી, ભક્તિભેર ગરબા, ગીતો અને સંગીતના મીઠા સ્વરો વચ્ચે ખેલૈયાઓની મોજ શોખનું અનોખું દ્રશ્ય જોવા મળ્યું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સુરક્ષા વ્યવસ્થા તથા ખેલૈયાઓ માટેની સુવિધાઓ, જેમ કે શુદ્ધ નાસ્તા, પાણી, પાર્કિંગ વગેરે સુચારુ રીતે સંભાળવામાં આવી હતી.